Hello friends, welcome to my YouTube channel Gujju Sanskruti Kitchen. આજે હું તમારી સાથે રેસીપી શેર કરવાની છું manchow soup, જે આ વરસાદની મોસમમાં તમને ગરમા ગરમ સૂપ પીવાની ખૂબ જ મજા આવશે. અને આ મારી રેસીપી જો તમને સારી લાગે તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે આ રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ મેં એક બાઉલમાં થોડુંક તેલ એડ કરેલું છે સૌપ્રથમ. હવે તેમાં એડ કરીશું ઝીણે સમારેલ લસણ, મરચી, ઝીણું સમારેલું આદું. આ રીતે મરચી મેં નાખેલી છે. હવે તેને સારી રીતે હલાવવાનું છે. તેમાં એડ કરીશું સમારેલ કોબી ઝીણી, સમારેલ ઝીણા કાંદા, કેપ્સિકમ ઝીણું સમારેલું અને ઝીણા સમારેલ ગાજર. આ બધાને સારી રીતે હલાવી દેવાનું છે અને 2 સેકન્ડ માટે આપણે તેને ફ્રાય કરવાનું છે. હવે તેમાં એડ કરીશું સોયા સોસ, ટમેટો સોસ અને ચીલી સોસ. તેમાં એડ કરીશું સ્વાદ અનુસાર નમક. આ બધાને સારી રીતે હલાવી નાખવાનું છે અને થોડીવાર ફ્રાય કરવા દેવાનું છે. હવે તેમાં એડ કરીશું આપણે 3 ગ્લાસ પાણી. આ સૂપ તમે જેટલા વ્યક્તિ માટે બનાવતા હોય એ રીતે પાણી નાખવાનું છે. મેં અહીંયા 3 ગ્લાસ પાણી નાખેલું છે. હવે પાણી થોડીક વાર ઉકળે ત્યાં સુધી તેને ચડવા દેવાનું છે. મેં અહીંયા એક બાઉલમાં થોડુંક પાણી નાખી અને તેમાં 2 ચમચી કોર્નફ્લોર નાખી હલાવી અને આ રીતે એમાં એડ કરેલું છે. તેને સારી રીતે ચડવા દેવાનું છે. આ સૂપ વરસાદની સિઝનમાં ગરમા ગરમ પીવાનું સૂપ ખૂબ જ મજા આવે છે. આ સૂપમાં બધી સબ્જી એડ કરેલી હોય છે એટલે આ ખૂબ જ હેલ્ધી પણ છે. હવે તેમાં આપણે એડ કરીશું વિનેગર, તમે લીંબુ પણ એડ કરી શકો છો, ચીલી ફ્લેક્સ અને મરીનો ભૂકો, મરી પાવડર. આ બધું એડ કરી અને સારી રીતે હલાવવાનું છે.
આ soup ઘટ્ટ થાય ત્યાં સુધી તેને ચડવા દેવાનું છે. તો આપણું આ soup એકદમ ઘટ્ટ થઈ ગયું છે અને આ soup આપણું રેડી થઈ ગયું છે. આ soup ખૂબ જ ટેસ્ટી બન્યું છે ખાવામાં. અને આ મારી રેસીપી જો તમને સારી લાગી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારી આવી નવી બધી જ નવી રેસીપી તમારા સુધી તુરંત પહોંચે. અને આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. વધુમાં વધુ તમારા મિત્રોને શેર પણ કરજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધા આવજો.